વેરાવળ સેશન્સ કોર્ટે તાલાલા પોલીસની રિવિઝન અરજી માન્ય રાખીને કલાકાર દેવાયત ખવડ અને અન્ય આરોપીઓના જામીન રદ કર્યા છે. નોંધપાત્ર બાબત એ છે કે આ કેસમાં ખવડના વકીલે પણ જામીન રદ કરવાની માંગ સામે કોઈ વિરોધ નોંધાવ્યો ન હતો. આ કેસની વિગતો મુજબ, થોડા દિવસો પહેલા તાલાલા ગીરમાં દેવાયત ખવડ અને તેના સાથીઓએ એક યુવક પર હુમલો કર્યો હતો. આ મામલે નીચલી કોર્ટે ખવડ સહિત 15 જેટલા આરોપીઓને જામીન મંજૂર કર્યા હતા. જો કે તાલાલા પોલીસે આ જામીન સામે વાંધો ઉઠાવ્યો હતો અને રિવિઝન અરજી દાખલ કરી હતી. આજે વેરાવળ સેશન્સ કોર્ટમાં સરકાર પક્ષની દલીલો સાંભળ્યા બાદ કોર્ટે જામીન રદ કરવાનો આદેશ આપ્યો છે. હવે દેવાયત ખવડે તાલાલા પોલીસ સમક્ષ હાજર થવું પડશે. સરકારી વકીલ કેતનસિંહ વાળાએ કોર્ટમાં સરકાર પક્ષે રજૂઆત કરી હતી. ઉલ્લેખનીય છે કે દેવાયત ખવડ અને અન્ય 7 આરોપી વિરુદ્ધ હુમલાના કેસમાં તાલાલા પોલીસે ગત તારીખ 18 ઓગસ્ટ 2025ના રોજ દેવાયત ખવડના 7 દિવસના પોલીસ રિમાન્ડની માંગણી કરી હતી, પરંતુ કોર્ટે તેને નામંજૂર કરી દીધી હતી. આ સાથે જ કોર્ટે આ કેસના તમામ આરોપીઓને જામીન પર મુક્ત કરવાનો મૌખિક આદેશ પણ આપ્યો હતો. આ કેસમાં પોલીસ દ્વારા કડક કાર્યવાહીની માંગ થઈ રહી હતી, જ્યારે આરોપી પક્ષે પોતાનો બચાવ મજબૂત રીતે રજૂ કર્યો. આ મામલાની સુનાવણી દરમિયાન ફર્સ્ટ ક્લાસ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ એ એ જાની સમક્ષ બંને પક્ષ વચ્ચે 1 કલાકથી વધુ સમય સુધી દલીલો ચાલી હતી. બંને પક્ષની દલીલો સાંભળ્યા બાદ કોર્ટે રાત્રે 9:45 કલાકે પોતાનો ચુકાદો આપ્યો હતો. કોર્ટે દેવાયત ખવડના પોલીસ રિમાન્ડ નામંજૂર કર્યા અને કેસના તમામ આરોપીઓ, જેમાં દેવાયત ખવડ સહિત 7 લોકોને જામીન મંજૂર કર્યા હતા. જોકે પોલીસ દ્વારા આ જામીનને પડકારવામાં આવ્યા હતા.
હાજી સર, આજે દેવાયતભાઈ ખવડને જામીનને લઈને તારીખ હતી, શું નિર્ણયો થવાના છે અથવા તો થયા છે?
કેતનસિંહ દિલીપસિંહ વાળા, ગીર સોમનાથ જિલ્લાના મુખ્ય સરકારી વકીલ તરીકે ફરજ બજાવું છું. વેરાવળના તાલાળા તાબાના ચિત્રોડ ગામના પાટિયા પાસે ધ્રુવરાજસિંહ ચૌહાણની ઉપર હુમલો કરી લૂંટ જેવા ગંભીર ગુનાની ફરિયાદ દેવાયત ખવડ અને તેની સાથેના 15 સાગરીતો સામે નોંધાયેલ. જે કામમાં પોલીસે જ્યારે આરોપીઓને નામદાર કોર્ટ નીચેની કોર્ટ સમક્ષ રજૂ કરેલ ત્યારે રિમાન્ડના હુકમમાં જ જામીન આપવા માટેનો આદેશ કરાયેલ, જેની સામે સરકાર પક્ષે અત્રેની સેશન્સ કોર્ટમાં રિવિઝન અરજી અને બેલ કેન્સલેશનની અરજીઓ દાખલ કરેલ, જેમાં સરકાર પક્ષે દરેક મુદ્દા ઉપર યોગ્ય રીતે રજૂઆત કરાયેલ. <clears throat> નામદાર સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન અને પારડીવાલા સાહેબનું જજમેન્ટ સહિતની વિગતો નામદાર કોર્ટને ધ્યાને મૂકવામાં આવેલ. તે જ રીતે ફરિયાદી તરફે વિરલભાઈ ચૌહાણ એડવોકેટે સોગંદનામું અને આ કામમાં નીચેના થયેલા હુકમ સામેનો વાંધો રજૂ કરેલ. ફરિયાદના જે રજૂઆતો થઈ તેની સામે પ્રતિ દલીલો ફરિયાદી સામે આરોપીના વકીલશ્રીઓએ જુદા જુદી તબક્કે દરેક ઓથોરિટીઓ ટાંકી અને તે પણ તેઓએ પણ કરેલ. જ્યારે આજે નામદાર કોર્ટે બેલ કેન્સલેશનની અરજી અને રિમાન્ડની રિવિઝન હુકમ ઉપર લેવા માટે કામગીરી હાથ ધરેલ, તે જ વખતે ફરિયાદની જે રજૂઆતો હતી અને પોલીસ અને સરકારની જે રજૂઆત હતી તે મુજબ અરજીની હુકમ કરવામાં આવે તો અમે તેઓની અરજીનો અને રિવિઝનનો અપોઝ નથી કરતા. એટલે કે સાદી ભાષામાં કહીએ તો બેલ કેન્સલ થાય અને રિમાન્ડ આપવામાં આવે તો વાંધો નથી એવી કોશિશથી નીચેની કોર્ટના હુકમને સામે જે હુકમ થયેલ છે તેનો તે છે ગ્રાહ્ય ન રાખવામાં આવે તો વાંધો નથી તેવું આરોપી પક્ષે કોશિશથી જાહેર કરાયેલ છે. તેથી આમ આ દેવાયતભાઈ ખવડના બેલ કેન્સલ થઈ અને રિમાન્ડની આગળની સમગ્ર કાર્યવાહી અમારી તપાસની પોલીસ ટીમ એટલે કે ગઢવી સાહેબ પીઆઈ શ્રી તાલાળા હાથ ધરશે.
સર, તો દેવાયતભાઈ ખવડના જામીન છે તે રદ થયા ગણાય અને એની સાથેના જે સાથીઓ હતા એનું શું હવે પોલીસ શું આગળ કાર્યવાહી કરશે?
આ છે એ તપાસનો વિષય છે અને કાનૂની કાર્યવાહી આગળની છે એ પોલીસે કરવાની હોય છે.
એવું કહી શકાય કે બે રદ થઈ છે?
જામીન રદ થયા છે તે અને તે રદ કરવામાં આવે તો વાંધો નથી તેવું એમના આરોપીઓના વકીલે કીધું છે, એટલે બેલ કેન્સલ થયા ગણી શકાય.
હા.
Arvind Sodha, Divyang news, Gir Somnath.